દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટે લીકર પોલિસી સ્કેમ મામલે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને ઈડીની 6 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. કોર્ટે આદેશમાં જણાવ્યું છે કે ડિજિટલ ડિવાઇસથી મળેલા ડેટા અને તપાસ સાથે જોડાયેલા અન્ય મટીરીયલ્સથી સામનો કરાવવા તથા લીકર સ્કેમ પોલિસીમાં કેજરીવાલની ભૂમિકા અંગે સઘન તપાસ અને ગુનાઓથી થયેલી આવક વિશે તપાસ કરવા માટે કેજરીવાલને 28 માર્ચ સુધી કસ્ટડી મોકલવામાં આવશે. અરવિંદ કેજરીવાલને એવી જગ્યા પર પૂછપરછ થશે કે જ્યાં સીસીટીવી કવરેજ હોય. સીસીટીવી ફૂટેજને સંરક્ષિત રાખવામાં આવશે. આજે સાંજે 6થી 7 વાગ્યાની વચ્ચે કેજરીવાલ પોતાના વકીલો સાથે મુલાકાત કરી શકશે. આ ઉપરાંત સુનીતા કેજરીવાલ અને બિભવ કુમારને પણ અડધો કલાક મળી શકશે. કેજરીવાલને હાઈ બ્લડ પ્રેશરનું કારણ જણાવી સ્પેશિયલ ડાયટ તથા ઘરના ભોજનની માંગ કરી હતી. કોર્ટે આ માંગણી મંજૂર કરતા જણાવ્યું કે તેમને જરૂરી દવાઓ અને ડોક્ટર દ્વારા કહેવામાં આવેલું ભોજન ઉપલબ્ધ કરાવવામાં આવશે. જો ઈડી દ્વારા આ પ્રકારની વ્યવસ્થા ન કરાવી શકાય તો તેઓ ઘરનું ભોજન ખાઈ શકશે.